નમસ્કાર મિત્રો, હું છું Girirajsinh Chauhan અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ વિશેષ વાત. મિત્રો, વિશેષ વાતમાં હું આજે આપના માટે લઈને આવ્યો છું વ્હીકલ ઇન્સ્યોરન્સ. વ્હીકલ ઇન્સ્યોરન્સ કેમ લેવો જોઈએ, વ્હીકલ ઇન્સ્યોરન્સ કેટલો આપણા માટે ફાયદાકારક છે, એની આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. મિત્રો, વ્હીકલ ઇન્સ્યોરન્સ કેમ લેવો જોઈએ? તો જ્યારે આપણે વ્હીકલ ચલાવતા હોઈએ ને ત્યારે ઘણા બધા રિસ્ક રહેલા છે, જેવા કે અકસ્માત થવો, સામેવાળાની ગાડીને ડેમેજ કરવી અથવા તો સામેવાળા વ્યક્તિને ડેમેજ થવું. આ દરેકે દરેક પ્રકારના રિસ્કની સામે બચવા માટે આપણી પાસે વ્હીકલ ઇન્સ્યોરન્સ હોવો જોઈએ. એમ પણ મોટર વ્હીકલ એક્ટ 164 પ્રમાણે દરેકે દરેક વ્યક્તિ કે જેની પાસે વ્હીકલ છે અથવા તો જે વ્હીકલ ચલાવી રહ્યો છે એને કમસે કમ, એટલે કે ઓછામાં ઓછો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એની પાસે હોવો જોઈએ. હવે મિત્રો, આપણે વાત કરીએ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે શું, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સના ફાયદા શું છે અને કેમ આપણે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો જોઈએ. તો મિત્રો, ફર્સ્ટ તમને સૌથી પહેલાં એવો વિચાર આવે કે ફર્સ્ટ પાર્ટી શું છે અને થર્ડ પાર્ટી શું છે, સેકન્ડ પાર્ટી શું છે. આને આજે આપણે મારા વિડીયોમાં વિગતવાર સમજીએ. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ શું છે? તો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એટલે માની લઈએ કે હું ઇન્સ્યોરન્સ ઉતારું છું ને, અથવા તો મારું વ્હીકલ છે ને હું ઇન્સ્યોરન્સ ઉતારું છું, તો એ બની ગયો ફર્સ્ટ પાર્ટી. સેકન્ડ પાર્ટી એટલે ઇન્સ્યોરન્સ કંપની, જે મારા વતી કોઈ પણ ક્લેમ આવશે તો ચૂકવશે. અને થર્ડ પાર્ટી એટલે સામેની વ્યક્તિ જેને મારા લીધે કોઈ નુકસાન થયું છે અથવા તો એના વ્હીકલને કે એને જે ડેમેજ થયું છે અને એને હું વળતર ચૂકવવા પાત્ર બનું છું, તો એ વ્યક્તિ જે થયો છે અથવા તો એનું જે વ્હીકલ થયું છે એ છે થર્ડ પાર્ટી. તો મિત્રો, આપણે બધાએ થર્ડ પાર્ટી વ્હીકલ અવશ્ય લેવો જોઈએ. મેં તમને પહેલાં પણ કીધું એ પ્રમાણે મોટર વ્હીકલ એક્ટ 164 પ્રમાણે દરેકે દરેક વ્યક્તિ કે જેની પાસે વ્હીકલ છે અથવા તો જે વ્હીકલ ચલાવે છે એ દરેકે દરેક વ્યક્તિનો કમ્પલસરી થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એટલે કે ટીપી હોવો જરૂરી છે. હવે આ ટીપીના ફાયદા શું છે, ટીપી કેમ લેવો જોઈએ અને ટીપી શું કવર કરે છે, એને આપણે વિગતવાર સમજીએ. મિત્રો, ટીપીની અંદર સૌથી પહેલાં તો આપણે જે સામેના એટલે કે થર્ડ પાર્ટી છે એ થર્ડ પાર્ટીનું ડેમેજ કવર થાય છે. થર્ડ પાર્ટી જે ચલાવતો હોય છે એ ઓનરનું પણ કવર થાય છે, એટલે કે એ વ્યક્તિનું પણ આપણે જે નુકસાન છે એ નુકસાન કવર થાય છે. અને સાથે સાથે બહુ ઓછા લોકોને ખબર હશે કે થર્ડ પાર્ટીની અંદર આપણો પોતાનો એટલે કે વાહન ચલાવનારનો પર્સનલ એક્સિડન્ટ પણ કવર થયેલો છે. મિત્રો, હવે આ થર્ડ પાર્ટીમાં જે વસ્તુ કવર થાય છે એની અંદર હું તમને કહી દઉં કે માની લઈએ કે તમે રસ્તામાં જતા હોય, તમારી ભૂલ નથી પણ સામેવાળાની ભૂલ છે, છતાં એક્સિડન્ટ તો થયો, અકસ્માત તો થયો. અકસ્માતમાં તમારી વ્હીકલને અથવા તો તમારી ગાડીને અને સામેવાળાના વ્હીકલને પણ અકસ્માત ડેમેજ થયું, તો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એ સામેવાળાનું ડેમેજ કવર કરી આપશે. જો અકસ્માતમાં સામેના વ્હીકલ ચલાવનાર વ્યક્તિ મૃત્યુ પણ પામે છે તો એનું કવર પણ ઇન્સ્યોરન્સ કંપની પ્રોવાઈડ કરે છે અને માટે જ આપણે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો જોઈએ. હવે તમને સવાલ થશે કે ગાડી મારી, ઈચ્છા મારી, મારે થર્ડ પાર્ટી લેવો હોય તો લઉં અથવા ના લેવો હોય તો ના લઉં. મોટાભાગના લોકો એ વ્હીકલ ઇન્સ્યોરન્સ લેવાનું ટાળે છે. એના માટે ક્યાંક કંઈક અથવા તો મહદ અંશે આપણી આ ટ્રાફિક સિસ્ટમ પણ જવાબદાર છે. પણ હજુ એકવાર હું કહીશ કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એવા દરેક લોકો માટે લેવો સલાહભર્યો છે કે જે વ્હીકલ ચલાવે છે અથવા તો જેની પાસે વ્હીકલ છે. મોટર વ્હીકલ એક્ટે આ થર્ડ પાર્ટીને કમ્પલસરી કેમ કર્યો? કમ્પલસરી એનો મતલબ એવો થાય છે કે થર્ડ પાર્ટી એ તમારી ચોઈસ નથી. થર્ડ પાર્ટી તમારે લેવો હોય તો લો, ના લેવો હોય તો ના લો, એવું નથી. થર્ડ પાર્ટી લેવો ફરજિયાત છે. એ એક્ટ છે, મોટર વ્હીકલ એક્ટ 164 પ્રમાણે કમ્પલસરી છે, એટલે કે દરેકે દરેક વ્યક્તિને લેવાનો જ છે. જો એ ઇન્સ્યોરન્સ ના લે તો એ ગુનાને પાત્ર બને છે અને એટલા જ માટે થર્ડ પાર્ટીની દરેક જગ્યાએ સલાહ ભરવા આપવામાં આવે છે. હવે એ લેવાના ફાયદા શું છે અથવા તો મોટર વ્હીકલ એક્ટે કેમ આ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ કમ્પલસરી કર્યો? મિત્રો, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એટલા માટે કમ્પલસરી છે કે માની લે કે જે વ્યક્તિ વ્હીકલ ચલાવે છે એ વ્યક્તિથી અકસ્માત થાય છે અને એના પરિણામે થર્ડ પાર્ટીને અથવા તો એના વ્હીકલને ડેમેજ થાય છે. એ ડેમેજને જો ઇન્સ્યોરન્સ એને ના લીધો હોય તો એ પોતાની લિયાબિલિટી એટલે કે પોતાની જવાબદારી થઈ જાય છે કે એને એ પૈસા સામેવાળાને ચૂકવી દેવા. પણ જો વ્હીકલ ચલાવનાર અથવા તો અકસ્માત કરનાર વ્યક્તિ એ એકદમ મિડલ ક્લાસનો છે, જ્યારે થર્ડ પાર્ટી એટલે કે સામેનો જે વ્યક્તિ છે એ બહુ હાઈ પ્રોફાઇલ છે, એનું જે વ્હીકલ અથવા એની જે ફોર વ્હીલ જે છે એ બહુ જ હાઈ છે, હાઈફાઈ છે અથવા તો મોસ્ટ વેલ્યુએટેડ છે, તો એવા સંજોગોમાં એવું બની શકે કે જે વ્યક્તિ ફર્સ્ટ પાર્ટી છે એ એટલો સક્ષમ નથી કે સામેના વ્યક્તિને એના વ્હીકલનું ડેમેજનો ખર્ચો આપી શકે. તો એવા સંજોગોમાં થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એટલે ઇન્સ્યોરર જે છે એ ઇન્સ્યોરરનું લેવાનું કારણ એ છે કે ઇન્સ્યોરન્સ કંપની આ બધો જ ખર્ચો ફર્સ્ટ પાર્ટી વતી થર્ડ પાર્ટીને ચૂકવે છે અને આમ ચલાવનાર વ્યક્તિ એટલે કે ડ્રાઈવરની કોઈ લિયાબિલિટી રહેતી નથી. તો આટલા જ માટે આપણે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો જોઈએ કે આપણા દ્વારા અથવા તો કોઈના પણ ભૂલથી અકસ્માત થાય અને થર્ડ પાર્ટીના વ્હીકલને અથવા એને ડેમેજ થાય તો આપણે કોઈ લિયાબિલિટી આવતી નથી, એટલે એ પૈસા આપણે ચૂકવવાના રહેતા નથી. એ પૈસા આપણા વતી ઇન્સ્યોરન્સ કંપની ચૂકવે છે.
મિત્રો, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જે છે એ ટુ વ્હીલર અને ફોર વ્હીલર પ્રમાણે અલગ અલગ પ્રીમિયમ આવે છે. એટલે કે ટુ વ્હીલર હોય તો 100 સીસીનું અલગ પ્રીમિયમ આવશે, 125 સીસીનું અલગ આવશે, 150 સીસીનું અલગ પ્રીમિયમ આવશે. એવી જ રીતે ફોર વ્હીલરના થર્ડ પાર્ટીમાં પણ 800થી લઈને જેમ સીસી વધારે, એટલે કે ક્યુબિક કેપેસિટી વધશે, એ પ્રમાણેનું પ્રીમિયમ પણ વધશે. તો આ વસ્તુ જે છે એ આપણે ધ્યાનમાં રાખી અને પ્રીમિયમને કેલ્ક્યુલેટ કરવાનું રહેશે. મિત્રો, આ તો વાત થઈ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સના ફાયદાની અને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ આપણે કેમ લેવું જોઈએ. સાથે સાથે હું તમને જણાવી દઉં કે એ બાબતને આપણે ક્યારેય ના ભૂલવું જોઈએ કે અમુક કન્ડિશનની અંદર અથવા અમુક કિસ્સામાં insurance company third party insurance ચૂકવતી નથી. એ કિસ્સા કયા છે તો એ હું તમને સમજાવી દઉં. માની લઈએ કે કોઈ વ્યક્તિ ડ્રિંક એન્ડ ડ્રાઈવ, એટલે કે ડ્રિંક કરીને ડ્રાઈવ કરે છે અને એ સમય દરમિયાન જો એક્સિડન્ટ થાય છે, તો એને પોતે ઇન્સ્યોરન્સ લીધો, વ્હીકલ ઇન્સ્યોરન્સ લીધો હોવા છતાં, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લીધો હોવા છતાં કંપની ક્લેમને રિજેક્ટ કરશે, એ ક્લેમને પાસ કરશે નહીં. સેકન્ડ, જો ચલાવનાર પાસે વેલિડ લાયસન્સ નહીં હોય, એટલે ચલાવનાર વ્યક્તિ પાસે વેલિડ લાયસન્સ નહીં હોય, એવા કેસમાં પણ ઇન્સ્યોરર એટલે ઇન્સ્યોરન્સ કંપની એ વ્હીકલનો ક્લેમ પાસ કરશે નહીં, કોઈ પણ પ્રકારનો ક્લેમ નહીં પાસ કરે. ત્રીજું, જો મિત્રો તમે ફોર વ્હીલ ચલાવતા હોવ અને તમે સીટ બેલ્ટ ના બાંધ્યો હોય અથવા તો જે તે સમયે તમારી જે સ્પીડ છે એ સ્પીડ ઓવર સ્પીડ હોય, તો એના લીધે પણ ઇન્સ્યોરન્સ કંપની તમારો ક્લેમ પાસ કરતી નથી. તો મિત્રો, આ મેં તમને સમજાવ્યું કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સની કેમ જરૂરિયાત છે, આપણે શા માટે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો જોઈએ અને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ આપણને શું ફાયદો આપી શકે છે. તો આવા જ વિડીયો માટે આજે જ મારી યુટ્યુબ ચેનલ વિશેષ વાતને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.